એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે SJ Farming Lifeમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રોને બધાને અખાત્રીજના ખૂબ ખૂબ અભિનંદન અને આવનારું વર્ષ ખૂબ સારું નીવડે એવી બધાને આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી કે આવતું વર્ષ આપણું ખૂબ સારું નીવડે. તો વાત આજે આપણે કરવાના છે કે ભાઈ આ વર્ષે કપાસની સારી સારી વેરાયટી જે છે માર્કેટમાં સારી છે, ગયા વર્ષે સારું પરફોર્મન્સ છે અને ઘણા સમયથી સારું સારું પરફોર્મન્સ આપે છે, એવી ટોપ 10 એટલે કે 10 વેરાયટીની આજે આપણે વિગતવાર માહિતી લેવાના છે. તો ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે ઘણું રિસર્ચ કર્યું, ઘણા ઘણા સોશિયલ મીડિયામાં પણ જોયું કે ભાઈ કઈ વેરાયટી ખેડૂતો પસંદ કરે છે, કયા એરિયામાં કઈ વેરાયટી હાલે છે ને બધી માહિતી લેવાના છે. તો ખાસ કરીને વિડીયો લાસ્ટ સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે કઈ વેરાયટી પસંદ કરો છો એ એક વખત કમેન્ટ કરી દેજો અને આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. આપણે આજે 10 વેરાયટીની જે વાત કરવાના છે તેમાં સારી સારી કંપનીની વેરાયટી છે, નામ છે, કયા વિસ્તારમાં કઈ વેરાયટી ચાલે છે, તમારે કઈ વેરાયટી વાવવી જોઈએ અને કઈ બાબતનું આપણે ધ્યાન રાખવું જોઈએ, બધી માહિતી આ વિડીયોમાં લેવાના છે. તો સૌ પ્રથમ જે વાત કરવામાં આવે તો પહેલા નંબરની વેરાયટી છે નાથ સીડનું સંકેત, જે અત્યારે સોશિયલ મીડિયામાંથી લઈ ખેડૂતોના બધાના મોઢામાં એક જ નામ છે કે ભાઈ સંકેત. છેલ્લા 3-4 વર્ષથી આ વેરાયટીનું પ્રોડક્શન ઓછું હતું એટલે મળતી નથી, પણ હાલમાં માર્કેટમાં બધે મળે છે. એટલે જે ખેડૂત મિત્રોને સંકેતનું વાવેતર કરવું હોય તે સંકેતનું વાવેતર કરી શકે છે. અને વાત કરવામાં આવે આની ખાસિયતની, તો આ કપાસ એવો છે કે લાસ્ટ સુધી આપણે જે ખાખરે ને કપાસ લાલ થઈ જાય, પાંદડા ખરી જાય, આ વેરાયટીમાં એ તકલીફ આવતી નથી. મીડિયમ પાકતી વેરાયટી છે, ખુલવામાં પણ ખૂબ સારી છે. અને વાત કરવામાં આવે એની રૂની ક્વોલિટી, તો રૂની ક્વોલિટી ખૂબ જ સારી છે, ચૂસિયા પ્રકારની જીવાત આવતી નથી અને મીડિયમ પાકતી વેરાયટી છે. એટલે જો પાછળથી તમારે વરસાદની તકલીફ હોય તો પણ આ વસ્તુ કામ કરશે. એટલે જે ખેડૂતોને ખાલી વરસાદ આધારિત કપાસ કરવો હોય તેના માટે આ વેરાયટી નથી. લોંગ ટાઈમ એટલે કે મીડિયમ પાકતી વેરાયટી છે, છેલ્લે સુધી ઊભી રહેશે એવું જો આપણે હોય, પાણીની વ્યવસ્થા પૂરતી હોય તો જ આ વેરાયટીનું વાવેતર કરવું. અને પ્લસ ખેલા મૂળવાળી વેરાયટી છે એટલે ખૂબ સારી છે. ઘેઘૂર છોડવો છે, સિમપોડિયા મેનપોડિયા પણ થાય છે અને રૂવાટીવાળું પાંદ આવે છે, એટલે કે આમાં ચૂસિયાની જીવાત આવતી નથી. વાત કરવામાં આવે બીજા નંબરની વેરાયટી, તો જે છે તે પ્રભાત સીડનું નવાબ. નવાબ વિશે આપણે વધારે કોઈને લગભગ કેવું નથી પડતું, કારણ કે 5 ખેતર મૂકીને છઠ્ઠા ખેતરમાં આપણે આ વેરાયટી જોવા મળે છે અને આપણા વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્ર એરિયામાં ખૂબ સારા પ્રમાણમાં આનું વાવેતર પણ થાય છે. અને ખાસિયતની વાત કરવામાં આવે તો આ કપાસમાં વજન પૂરેપૂરો નીકળે છે. બીજા નંબરમાં ટૂંકી કાતરીએ ઝીંડવું લાગે છે, મીડિયમ સાઇઝનું ઝીંડવું થાય છે.
અને સિરીઝમાં ઝીંડવા લાગે છે. ખાસિયત આની એ જ છે. અને આ પણ મધ્યમ પાકતી વેરાયટી છે, એટલે કે બહુ વહેલી નહીં ને બહુ મોડી નહીં. જો તમારી પાસે પિયતની સુવિધા હોય તો તમે આ વેરાયટી લગાવી શકો છો. બધી જમીનમાં આ વસ્તુ ચાલે છે, એટલે કે તમારે કોઈ પણ પ્રકારની જમીન હોય તમે આનું વાવેતર કરી શકો છો. ખેડૂત મિત્રો, હવે વાત કરવામાં આવે ત્રીજા નંબરની વેરાયટીની તો કાવેરી સીડ્સનું ATM એટલે કે KCH 311, આ વેરાયટી પણ ખૂબ જ જોરદાર છે. જે ખેડૂત મિત્રોને થોડુંક લેટ વેરાયટી થોડીક થાય છે, કારણ કે હાઇટ પૂરી થાય છે અને આમાં પણ ખૂબ જ સારું એવું ઉત્પાદન પણ મળી રહે છે. આમાં સેજ મીડિયમ ઝીંડવું થાય છે અને આનો પણ ઉતારો ખૂબ જ સારો આવે છે. અને આ પણ મધ્યમ પાકતી વેરાયટી છે, બધી જ જમીનમાં ચાલે છે. જે ખેડૂત મિત્રોને પાણીની વ્યવસ્થા હોય તે આ વેરાયટીનું વાવેતર કરી શકે છે અને ઘણા એરિયામાં ખૂબ સારા પ્રમાણમાં બધા ખેડૂત મિત્રો અત્યારે આ વાપરે છે. અને આ વેરાયટી વિશે પણ આપણે વધુ ટૂંકમાં કહેવા પણ છે નહીં, ખૂબ સારી વેરાયટી છે. બધા ખેડૂત મિત્રોએ વાવેલું જ છે. છેલ્લા ઘણા વર્ષો ત્યાં ATM નવા બે વેરાયટી જોરદાર માર્કેટમાં ચાલે છે. ખેડૂત મિત્રો, હવે વાત કરવામાં આવે ચોથા નંબરની વેરાયટી, તે છે અંકુર સીડનું પુષ્કર. ખેડૂત મિત્રો, આ તમે નામ કદાચ સાંભળ્યું જ હશે અને હાલમાં ખૂબ જ બધા ખેડૂતો વાવતા પણ થયા છે અને સારી વેરાયટી પણ છે. આની ખાસિયતની વાત કરીએ તો સેમ સંકેત છે જેમ આવે છે એ જ રીતે આ વેરાયટી પણ થાય છે. આમાં પણ સેજ મીડિયમ ઝીંડવું થાય છે અને સેજ નાનું થાય છે, પણ ઝીંડવાની સંખ્યા એને ખૂબ જ ઝાઝા પ્રમાણમાં છોડવામાં આવે છે અને એકદમ બધાય ખુલી જાય. છેલ્લે સુધી તમારે જે ખુલવાનું હોય ને બધા એકદમ વ્યવસ્થિત ખુલી જાય ને ગોગડું થતું નથી. આમાં પણ રોગ જીવાત બહુ ઓછી આવે છે. આ પણ મીડિયમ પાકતી વેરાયટી છે. જે ખેડૂત મિત્રોને પાણીની વ્યવસ્થા છે એ ખેડૂત મિત્રો આનું વાવેતર કરી શકે છે અને ઝીંડવાનું ખૂબ જ ઝાઝા પ્રમાણમાં લાગે છે એટલે ખુલી પણ એકદમ જાય છે. એટલે જે ખેડૂત મિત્રોને વાવેતર કરવું હોય આ વેરાયટી પણ જોરદાર છે, એક વખત ટ્રાય કરજો. હવે વાત કરવામાં આવે પાંચમા નંબરની તો શ્રીકર સીડ્સનું ભરોસા વેરાયટી. હવે જો વાત કરવામાં આવે આની ખાસિયતની તો આમાં વજન ખૂબ જ સારા પ્રમાણમાં નીકળે છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય ભાઈ આપણે કપાસ વેચો ત્યારે મારે તો નાના નાના પોટલા થતા હોય, તો આ વેરાયટી છે ભરોસા, તેમાં ખૂબ જ વજનમાં નીકળે છે અને આનું પણ મીડિયમ બોલ સાઈઝ થાય છે, ટૂંકી કાતરીએ ઝીંડવું લાગે છે અને મધ્યમ પાકતી વેરાયટી છે. બધા જ એરિયામાં વેરાયટી ચાલે છે. ખાસ કરીને સુરેન્દ્રનગરમાં વધુ પ્રમાણમાં આનું વાવેતર થાય છે, ભાવનગર સાઈડ પણ વધુ થાય છે. રાજકોટ જિલ્લામાં ઘણા એરિયામાં આ વેરાયટી ચાલે છે, ઉપલેટા સાઈડ ચાલે છે. તો ખેડૂત મિત્રો, આ પણ વેરાયટી જોરદાર છે. જે ખેડૂત મિત્રોએ ભરોસા વેરાયટીનું વાવેતર કર્યું હોય ચોક્કસથી એક વખત કમેન્ટ કરી દેજો તમને કેવી લાગી. હવે વાત કરવામાં આવે છઠ્ઠા નંબરની તો સાગર લક્ષ્મી. ઘણા ખેડૂત મિત્રોએ આ કંપનીનું નામ સાંભળ્યું છે અને આ વેરાયટીનું પણ નામ સાંભળ્યું છે, સાગર 301 પ્લસ. આ વેરાયટી પણ ખૂબ જ જોરદાર છે. જે ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું અથવા વાવેતર કરવાના હોય તો આ પણ વાવેતરમાં ચાલે એવું છે અને બધી જમીનમાં ચાલશે. જે ખેડૂત મિત્રોને કપાસનું વાવેતર કરવું હોય અને 301 વેરાયટી વાવવી હોય તો તે પણ વાવવા લાયક છે. હવે વાત કરવામાં આવે સાતમા નંબરની તો કાવેરી સીડ્સનું જાદુ કરીને વેરાયટી આવે છે. જે ખેડૂત મિત્રોને થોડુંક વહેલું પકાવી લેવી હોય તેમાં આ વેરાયટી ખૂબ જ જોરદાર છે. આની વાત કરવામાં આમાં પણ ચૂસીઓ ઓછો આવે છે અને એકદમ ઝીંડવા સિરીઝમાં લાગી જાય છે અને ખુલવામાં પણ ખૂબ જ સારી છે. અને આની પણ માર્કેટમાં ડિમાન્ડ પણ સારી છે. ઘણા ખેડૂત મિત્રો વાવે પણ છે અને આ વર્ષે સારા ઉતારા પણ લીધા છે. 25-25 મણ, 20-20 મણ, 22-22, 27-27 મણ સુધી આના ઉતારા રિવ્યુ પણ આપણે લીધેલા છે. તો ખેડૂત મિત્રો, જાદુ વેરાયટી જો તમે વાવી હોય તો ચોક્કસથી એક વખત કમેન્ટ કરી દેજો. હવે વાત કરવામાં આવે આઠમા નંબરની, તો સાગર લક્ષ્મી કંપનીનું જે મુકુટ કરીને વેરાયટી આવે છે, અત્યારે આ પણ માર્કેટમાં ધૂમ મચાવે છે. ઘણા ખેડૂત મિત્રો આ વેરાયટી લઈ પણ લીધી છે અને હાલમાં માર્કેટમાં પણ આવી ગઈ છે. જો તમે ન લીધી હોય તો ચોક્કસપણે લઈ લેજો, કારણ કે આના રિવ્યુ બહુ જોરદાર છે. છેલ્લા 2 વર્ષથી આ માર્કેટમાં આનું નામ પણ આગું આવ્યું છે, મોટું જીનવું થાય છે અને ખૂબ જ સારી વેરાયટી છે. ઘણા ખેડૂત મિત્રો અત્યારે ગોતતા ગોતતા એગ્રોએ પોગે છે કે ભાઈ મુકુટ વેરાયટી છે કે નહીં, અને સોશિયલ મીડિયામાં પણ મેં આના ઘણા વિડીયો જોયા છે, તો મુકુટ વેરાયટી ખૂબ સારી છે. ખેડૂતના રિવ્યુ પણ આપણે લીધા છે, ખૂબ જ સારી છે. તો મુકુટ વેરાયટી વાવવી હોય તો પણ તે પણ સારી છે. હવે વાત કરવામાં આવે નવમા નંબરની વેરાયટી, તો કોટ બેંક જે કાવેરી સીડનું જ આવે છે. કોટ બેંક પણ ખૂબ જ સારી વેરાયટી છે. ઘણા ખેડૂત મિત્રો વાવે છે ઘણા સમયથી અને આ વેરાયટી વિશે લગભગ કોઈ ખેડૂત મિત્રોને કહેવાનું છે નહીં, કારણ કે ઘણા સમયથી આ વેરાયટી માર્કેટમાં છે અને ઓલરેડી બધાને અનુભવ જ છે. હવે છેલ્લા નંબરની જે વાત કરવામાં આવે 10મા નંબરની વેરાયટી, તો શ્રીકર સીડનું ગાંડીવમ. ખેડૂત મિત્રો, ગાંડીવમ પણ ખૂબ જ સારી વેરાયટી છે અને આ વેરાયટી પણ જોરદાર હાલે છે. બધા જ એરિયામાં આનું વાવેતર થાય છે. આની જો ખાસિયતની વાત કરવામાં આવે તો મધ્યમથી મોડી પાકતી વેરાયટી છે, ઊંચો એકદમ હાઇટ વાળો છોડવો થાય છે અને સીમ પોળિયા વધુ આવે છે. ઝીંડવાના પુષ્કળ પ્રમાણમાં આમાં આવે છે, સિરીઝમાં ટૂંકમાં ઝીંડવા લાગે છે અને એકદમ ખુલી જાય છે. અને આ વેરાયટી પણ અલગ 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 એરિયામાં ખૂબ સારા પ્રમાણમાં ચાલે છે. તો ખેડૂત મિત્રો, આપણે જે 10 વેરાયટીની અહીંયા માહિતી લીધી, તો તમને આમાંથી કઈ વેરાયટી સારી લાગે છે અને તમે કઈ વેરાયટી વાવો છો તેનો અનુભવ ચોક્કસથી કમેન્ટથી એમને શેર કરજો, જેનાથી બીજા આપણા ખેડૂત મિત્રોને પણ માહિતી મળે કે ભાઈ મેં વેરાયટી આ વાવી હતી તો મને આનો અનુભવ થયો અને જેનાથી બીજા ખેડૂત મિત્રોને માહિતી મળે. તો ખાસ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.